નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું માછી મનીષા બ્રાઇટમેટ ઇન્સ્ટિટ્યૂટમાં આપ સૌનું ફરીથી ઘણું જ બધું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, પહેલાં આપણે જોયું કે સ્વર શું છે અને સ્વર કેટલા હતા. આજે આપણે જોઈશું કે સંસ્કૃત વ્યાકરણમાં ભાષાસજ્જતા, આપણે જે બોલીએ છીએ શું એ વ્યવસ્થિત રીતે બોલીએ છીએ અને આપણે બોલેલું કયા ઉચ્ચારણ સ્થાન પર આવે છે તેના વિશે શીખીશું. આ શીખતા પહેલાં તમને જણાવી દઉં કે તમારે સંસ્કૃત વ્યાકરણ બોરિંગ સબ્જેક્ટ નથી, એટલે તમારે ગમ્મત સાથે જ્ઞાન લઈને આપણે ભણવાનું છે. તો મિત્રો, ધ્યાનથી સાંભળજો. પહેલું છે કંઠ્ય. કંઠ, આપણો જે આ ગળાનો કંઠ છે ને, ત્યાંથી અમુક વર્ણનું ઉચ્ચારણ નીકળે છે, તો એ વર્ણનું ઉચ્ચારણ નીકળે કંઠ્ય, તે એને શું કહેવાય? કંઠ્ય. પછી આવશે તાલવ્ય, તાળવું, જે આપણે જીભની ઉપરની જે આ તાળવું આવે ને એ ત્યાંથી ઉચ્ચારણ થાય તો એવા વર્ણને તાલવ્ય વર્ણ કહે છે. પછી આવશે મૂર્ધા. મૂર્ધા, મૂર્ધાનો સમાનાર્થી, જીભનો સમાનાર્થી શબ્દ મૂર્ધા છે. તો જ્યારે જીભનો ઉપયોગ કરીને જે વર્ણ બોલાય છે તો મૂર્ધા કહે છે. પછી આવશે દંત્ય. અમુક શબ્દો જોજો તમે, તમે બોલવા જશો ને તોય નહીં બોલાય, એમાં દાંતનો ઉપયોગ થઈ શકે એવા વર્ણોને દંત્ય કહેવાય. પછી આવશે ઓષ્ઠ્ય. બંને હોઠ એકબીજાને અડકીને જે વર્ણનો ઉચ્ચારણ કરી શકે તો તેને ઓષ્ઠ્ય કહે છે. તો મિત્રો, કોમેન્ટમાં મને જણાવજો કે તમને આ વિડીયો કેવો લાગ્યો અને આના વિશે ડિટેલ્સમાં માહિતી મેળવવા આપણે એક વિડીયો લઈને આવીશું. તો ચેનલ જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.